હેલો જી, નમસ્તે. લાઈક બદલ આભાર. જય દ્વારકાધીશ. એમાં કમેન્ટ બતાવતું નતું એટલે મેં ડિલીટ કરી નાખ્યું હતું. કેમ છો, મજામાં? હા, વ્યૂઝ સારા આવે છે. Thank you so much idea આપ્યા બદલ. સાચી વાત છે કંઈક. હાજી, ઇન્સ્ટાગ્રામ વાપરીએ છીએ અમે. બોલો બીજું, કેવું છે વાતાવરણ? વરસાદ પાણી કેવા છે તમારે? ઓકે, મારી આઈડી ક્યાંથી મળી હતી? યુટ્યુબમાંથી? હાજી. બોલો બીજું. હમણાં મેં લાઈવમાં કમેન્ટ કરી હતી, કઈ રિસ્પોન્સ ના આપ્યો તમે.
એવું એવું થયું હતું એમ. મને પણ એમ લાગ્યું કે અત્યારે લાઈવનો ટાઈમ સરસ છે, તો ચલો લાઈવ કરી લઈએ, એટલે હું નીકળી. કેમ કે આપણી ઓડિયન્સ જ્યારે હોય ફ્રી ત્યારે જ આપણે લાઈવ કરવું જોઈએ. બીજા 13 views આપણી સાથે જોઈન છે, તો એમને કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકે છે યુટ્યુબને લઈ, બાકી કોઈ અધર ક્વેશ્ચન નહીં. ઓકે, તો કાલે અમે જોઈન થશું, ફ્રી હશું તો. ફેસ વગર લાઈવ કેમ કરવાનું? હમ ફેસ વગર લાઈવ કરવાનો મતલબ શું? કેમ ખાલી લોકો સાથે વાત કરવાની, જે મતલબ તમારી સાથે વાત શા માટે કરે છે? તમે લાઈવ છો એટલા માટે. મતલબ શું તકલીફ છે? અમે પણ જાણીએ કોઈ તમારી તકલીફ હોય તો. મોઢાની તકલીફ, મોઢાની તકલીફ. લાઈક બદલ આભાર આપનો.
17 views join છે, બધાને ગુડ મોર્નિંગ, રામ રામ. હાજી, લાઈવમાં subscriber વધે છે અને 2 દિવસથી હું વીડિયો નાખું છું ને, મને હવે ખબર પડી કે લોકો નોર્મલી વધારે ભગવાનમાં ઇન્ટરેસ્ટ રાખે છે. ભગવાન માતાજીના વીડિયો તમે ગમે તેવા બનાવો, પણ એમાં લોકો આસ્થા રાખે જ છે એમ. એટલા માટે તમારે પણ views સારામાં સારા આવે. અત્યારે ચાલે જ છે વીડિયો તમારો ને, હમણાં મેં જોયું હતું. હાજી, તમે કીધું એ તો કર્યું, એટલે તો તમારો આભાર કે તમે આઈડિયા આપ્યો. હાજી, ચેલેન્જ આપ્યો હતો એમ. નહીં, આભાર માનવો જરૂરી છે. કોઈ લાઈફમાં આપણને ક્યારે મદદ કરી હોય તો એમનો આભાર જરૂરથી માનવો જોઈએ. એમાં સિમ્બોલ બતાવવાની જરૂર નથી. મને આ સિમ્બોલ સિસ્ટમ ખબર નથી પડતી એટલે. ઓકે, સારી સોચ છે તમારી. અમુક ગુજરાત. ઓકે, સારું કહેવાય કે લોકોને સાચી સલાહ આપો છો તમે. નાની ઉંમરમાં ઘણી પ્રગતિ કરો છો.
હા જી, કોંગ્રેચ્યુલેશન. મિલિયન્સમાં પહોંચી જશે. પણ એક છે કે યા તો તમારે વોચ ટાઈમ કમ્પ્લીટ કરવા માટે લાઈવ જરૂરી કરવું જોઈએ. પણ ચલો, કઈ જ રહ્યા છો, સારી બાબત છે. કઈ યુટ્યુબમાં અર્નિંગ આવે તો અમને મીઠાઈ જરૂરથી મોકલાવજો. હા, કીધું તો ખરું કે 1 મિલિયન પ્લસ થશે. કેવો છે વરસાદ તમારે ત્યાં? હાજી, હાજી, વધી જશે. 1 millions, 2 millions, 10 million પણ થઈ. એવું છે એમ, વરસાદ નથી? અમારે પણ વરસાદ નથી 2 દિવસથી. શું કેવું છે? વરસાદ લાવવો હોય તમારે? અમને તો નથી જોતો. તમને જોતો હોય તો ફોન કરજો. ઉપાડશે, ઉપાડશે, ટ્રાય કરજો. તો બાકી કચ્છ બાજુ ના કેતા. હમ. ફોન ના ઉપાડે તો મેસેજ કરી દેવો, વોટ્સઅપ તો વાપરતા જ હશે.
અમારે નથી જોતો, અમારે તો દરિયા કિનારો છે ને અમારી બાજુમાં, ઘણું પાણી. વાપરે છે, એમને બી આવડે વોટ્સઅપ. સાદા મોબાઈલ નથી એમની પાસે, સ્માર્ટફોન છે ને ગિફ્ટમાં આઈફોન મળેલો છે. હાજી. આવડા શ્રેષ્ઠ ગુજરાતના જ્યોતિષ હોય ને એમને ગિફ્ટ ના મળે એવું બને? હાજી, ખબર તો હોય ને, દિવાળી વધારે જોઈ છે તમારા કરતા. જી. હાજી. કેમ કેમ શિક્ષકની નોકરી મળી હોત તો છોકરા બીવત? બસ એમ જ ના હોય, બસ તો રોડ ઉપર હોય. બીવત તો સારી બાબત હે ને, છોકરા ભણવામાં હોશિયાર થાત. એમની લાઈફમાં કંઈક બનત, અગર શિક્ષકથી બી આય તો. એટલે તો કીધું લાઈફમાં એ સક્સેસફુલ થાત બિયાત તો.
અને મને લોકો બીયા એમ જ ગમે. મારાથી બીયાવા જોઈએ. હું કોઈનાથી ના બીયાવ. ગ્રેજ્યુએટ પાસ, પણ હાલ ખાલી નરવા બેઠા છીએ. તમે શું ભણ્યા છો? કેટલું ભણ્યા? ઓકે. આગળ વધવું જોઈએ ને, માંડી કેમ વાળવું જોઈએ? ભણવાનો મોકો મળે તો ભણી જ લેવાય. કેમ? એવું થયું એમ? ઓકે ઓકે, ક્યારે થયું હતું એક્સિડન્ટ? હમ હમ. ચલો કઈ વાંધો નઈ, લાઈફમાં કઈક તો કામ કરો જ છો ને. ગાયો ભેંસો છે, ખુદનું કઈક કામ કરો છો, લાઈફમાં બીજું શું જોઈએ? હા, તો પછી શું છે, પોલીસની જોબ ના મળે તો કઈ નહી, ખુદનો તો ધંધો છે જ ને.
ઓહો, બરોબર. મતલબ લાખોપતિ તો છો જ. ના ના, જે છે એ કઉ છું, સત્ય વસ્તુ જ કેવાની. ચલો તો હવે આપણે 20 મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે. વ્યક્તિ માણસ સાથે જ રહે, પૈસા સાથે ના રહે, પણ મતલબ માણસની સાથે રહીને પૈસા કમાવા, એની જીવન જરૂરિયાતો પૂરી કરવા માટે પૈસા કમાવા જોઈએ. એકઠા કરીને વાહે લઈ નથી જવાના. આપણી લાઈફ આપણે આસાનીથી જીવી શકીએ, સુકૂનથી જીવી શકીએ એટલા માટે પૈસા કમાના, એટલા માટે કીધું કે લાખોપતિ છો તમે. બાકી ખાલી હાથે આવ્યા હતા, ખાલી હાથે જવાના છે. હેલો જે ઠાકર, સાગર ઠાકોર. હાય. અમુક લોકો નહીં, 80% લોકો પૈસા પાછળ ભાગે છે. પણ એમને રિયાલિટી ખબર નથી કે પૈસા વસ્તુ કશું જ નથી. અગર તમે પૈસા પાછળ ભાગશો તો પૈસા તમારાથી આગળ જ દોડશે. પણ જેટલા તમે સંતુષ્ટ રહેશો એટલા સુખી રહેશો. હેલો. જીવનમાં સંતુષ્ટિ રાખવી જરૂરી છે.
હા જી, જરૂર. વિડીયો ચાલુ જ રાખશું અમે. ઓકે. હા જી, બોલો. Good morning Sagar Thakor. Game over, game over, કોની ગેમ ઓવર? હા હા, views સારા જ આવે છે. એવું છે એમ? કોની, તમારી? એવું છે એમ? આવતો હોય તો ભલે આવે, નો ટેન્શન. બાકી આપણે આમંત્રણ નથી આપતા. ના ના, તમારા માટે જ આવ્યા હશે કદાચ. ભલે રહ્યા. તમને કામ આવશે દ્વારકા નગરીમાં ફરવા.
અરે હા હા, ના ના નહીં. અમારા નથી, હશે કોઈક માલિકના, પણ એને જરૂર નહીં હોય એટલે તમારા માટે ચણાવવા મૂક્યા. ચોક્કસ તમારા માટે છે તો પછી. ચલો તો 26 મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે આપણે લાઈવમાં અને હવે રજા લઈએ. નેક્સ્ટ ડે ફરીથી લાઈવ આવીશું, ત્યાં સુધી રામ રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.